જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે. તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે હાલમાં માલઘટનો રસ્તો ક્રોસ કરીને આગળ નીકળી ગયું છે. મિત્રો, કુપટમો આવતું જોવા મળી રહ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. માલઘટ અને ડીસાને જોડતો મિત્રો રસ્તો હતો, તેના ઉપરથી પાણી આગળ આવતું જોવા મળી રહ્યું છે અને આ રસ્તો હાલમાં બંધ થઈ ગયો છે, તો કોઈએ વાહન લઈને અવર જવર કરવી નહીં. મિત્રો, હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. માલગઢને જોડતો ડીસા સાઈડનો રસ્તો બંધ થઈ ગયો છે. જે મિત્રો કાચો રસ્તો બનાવેલો હતો તે હાલમાં બંધ થઈ ગયો છે. ત્યાંથી રસ્તો તૂટી ગયેલો છે, ત્યાંથી પાણી મિત્રો કુપટ આવતું જોવા મળી રહ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ હાલનું તાજું અને લાઈવ વિડીયો છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે. તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. માલગઢનો રસ્તો ક્રોસ કરીને આગળ નીકળી ગયું છે. અને તમે આવા તાજા અને લાઈવ વિડીયો જોવા માટે અમારી ચેનલને સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.